નહાવાની આ પાંચ ખોટી રીતો વડીલો માટે હાર્ટ એટેક અને બ્રેઇન સ્ટ્રોકનું કારણ બની શકે છે. સ્નાન કરતી વખતે આ પાંચ ભૂલો ક્યારેય ન કરતા. ક્યાંક તમારા વડીલનું સ્નાન અંતિમ સ્નાન ના બની જાય. આ જીવલેણ આદતો આજે જ બદલો. નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. એક ક્ષણ માટે આંખો બંધ કરીને કલ્પના કરો, સવારનો સમય છે. તમારા ઘરના વડીલ, તમારા માતા કે પિતા સ્નાન કરવા માટે બાથરૂમમાં જાય છે. દરવાજો અંદરથી બંધ થાય છે. દસ મિનિટ પસાર થાય છે, પંદર મિનિટ, વીસ મિનિટ. શાવર ચાલવાનો અવાજ ક્યારનોય બંધ થઈ ગયો છે, પણ દરવાજો હજુ ખુલ્યો નથી. તમે દરવાજો ખખડાવો છો, મમ્મી, પપ્પા, પણ અંદરથી કોઈ જવાબ નથી મળતો. તમારું હૃદય જોરથી ધડકવા લાગે છે. તમે ફરીથી જોરથી દરવાજો પીટો છો, પણ અંદર સંપૂર્ણ સન્નાટો છે. અને જ્યારે ગમે તેમ કરીને દરવાજો તોડવામાં આવે છે, ત્યારે જે દ્રશ્ય સામે આવે છે તેની કલ્પના માત્રથી જ આત્મા કંપી ઉઠે છે. મોટાભાગના લોકો આ ઘટનાને શું નામ આપશે? બાથરૂમના લપસી ગયા હશે, પગ લપસી ગયો અને માથામાં વાગ્યું હશે. પણ શું આ આખી વાર્તા છે? શું આ સંપૂર્ણ સત્ય છે? ના, આ સત્યનો માત્ર દસ ટકા હિસ્સો હોઈ શકે છે. નેવું ટકા સત્ય જે છુપાયેલું છે તે એ છે કે કદાચ તેમનું મૃત્યુ લપસી પડવાથી થયું જ નથી. ખરું કારણ એ છે કે બાથરૂમમાં પ્રવેશતા જ અથવા નહાવાની ક્રિયા શરૂ કરતાની સાથે જ એક સાયલન્ટ કિલર એટેક આવ્યો હોય છે. કેવી રીતે શક્ય છે આ? ઘરનો એ ખૂણો જેને આપણે દિવસનો સૌથી શાંતિદાયક, સૌથી અંગત અને તાજગી આપનારો હિસ્સો માનીએ છીએ, એ જ ખૂણો આપણા વડીલો માટે એક અદૃશ્ય મૃત્યુની કેમ અને કેવી રીતે બની રહ્યો છે? એક એવી સામાન્ય અને રોજિંદી ક્રિયા, સ્નાન કરવું, જે શરીરનો થાક ઉતારવા અને મનને પ્રફુલ્લિત કરવા માટે હોય છે, તે જ ક્રિયા અચાનક કેવી રીતે હૃદયના ધબકારા કાયમ માટે બંધ કરી દે છે? કેવી રીતે તે મગજની નસો ફાડી નાખે છે? આ કોઈ ડરાવવા માટે કહેલી કાલ્પનિક વાત નથી. આ એક કડવી અને ચોંકાવનારી વાસ્તવિકતા છે જે દરરોજ આ જ ક્ષણે દુનિયાભરમાં અગણિત પરિવારોના માળા વિખેરી રહી છે. અને સૌથી દુઃખદ વાત એ છે કે આ અકસ્માતોને રોકી શકાતા હતા. આજે હું કોઈ સામાન્ય હેલ્થ ટિપ્સ આપવા નથી આવ્યો. આજે હું તમને નહાવાની એ પાંચ ઘાતક જીવલેણ આદતો અને ભૂલો વિશે વિગતવાર જણાવીશ. એવી આદતો જે આપણા ઘરના વડીલો કદાચ વર્ષોથી, પેઢીઓથી આ જ સાચું છે એમ માનીને કરતા આવ્યા છે, પણ હકીકતમાં આ નાની નાની ભૂલો સીધી જ તેમના નબળા પડી ગયેલા હૃદય અને સંવેદનશીલ મગજ પર જીવલેણ હુમલો કરે છે.
જો તમારા ઘરમાં પણ સાઠ, પાસઠ, સિત્તેર કે તેથી વધુ ઉંમરના સભ્યો છે, જો તમે તમારા માતા પિતાને પ્રેમ કરો છો અને તેમની લાંબી ઉંમર ઈચ્છો છો, તો મારી તમને હાથ જોડીને વિનંતી છે, આગામી દસ મિનિટ માટે તમારા હાથમાં રહેલું બીજું બધું જ કામ છોડી દો. આ વિડીયોનો એક પણ શબ્દ, એક પણ સેકન્ડ સ્કીપ કરવાની ભૂલ ન કરતા, કારણ કે આ વિડીયોમાં મળેલી સાચી જાણકારી તમારા વડીલની જિંદગી બચાવી શકે છે. તો ચાલો ઊંડાણપૂર્વક સમજીએ આ જીવલેણ રહસ્યને અને આપણા પરિવારને આ અદૃશ્ય ખતરાથી હંમેશ માટે બચાવીએ. અને હા, જો તમે તમારા પરિવારના સ્વાસ્થ્ય પ્રત્યે ખરેખર સજાગ છો, તો એક સેકન્ડનો પણ વિલંબ કર્યા વિના અમારી ચેનલ Gujju Health Guru ને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલું પેલું ઘંટડીનું બટન, બેલ આઇકન જરૂર દબાવી દો, કારણ કે આવી જીવનરક્ષક માહિતી ક્યારેય કાલે જોઈશું પર ન છોડવી જોઈએ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, સમજવા જેવી વાત એ છે કે જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ આપણી જૂની આદતો તો એ જ રહે છે, પરંતુ આપણું શરીર અંદરથી ધરમૂળથી બદલાઈ જાય છે. જે શરીર યુવાનીમાં લોખંડ જેવું મજબૂત હતું, તે જ શરીર સાઠ વર્ષ પછી એક નાજુક કાચના વાસણ જેવું બની જાય છે. ખાસ કરીને હૃદય, મગજ અને લોહીનું વહન કરતી નળીઓ, ધમનીઓ અત્યંત સંવેદનશીલ અને કમજોર થઈ જાય છે. આવી નાજુક શારીરિક સ્થિતિમાં નાહવાની એક સામાન્ય પદ્ધતિમાં થયેલી નાની અમથી ચૂક પણ જીવલેણ સાબિત થઈ શકે છે. આ ભૂલોને કારણે heart attack, brain stroke, blood પ્રેશરમાં અચાનક મોટો ઉછાળો કે ઘટાડો એટલે કે બીપી ફ્લક્ચ્યુએશન જેવી ગંભીર મેડિકલ ઇમરજન્સીનું જોખમ અનેક ગણું વધી જાય છે. ચાલો એક પછી એક એ ભૂલોને વિગતવાર સમજીએ અને તેનાથી બચવાના વૈજ્ઞાનિક ઉપાયો પણ જાણીએ. ભૂલ નંબર એક, ભોજન અને સ્નાન વચ્ચે તાલમેલનો અભાવ. આ પહેલી ભૂલ એટલી સામાન્ય છે કે લગભગ દરેક ઘરમાં જોવા મળે છે, પણ આ જ સૌથી ખતરનાક ભૂલ છે. ઘણા વડીલોની બે ખોટી આદતો હોય છે. સવારે ઉઠતાની સાથે જ કશું જ ખાધા પીધા વિના ભૂખ્યા પેટે સીધા નહાવા ચાલ્યા જવું, અથવા તો બપોરે કે રાત્રે ભરપેટ જમ્યા પછી તરત જ સ્નાન કરી લેવું. આ બંને આદતો વડીલોના હૃદય માટે એક ટાઈમ બોમ્બ સેટ કરવા બરાબર છે. તે ખતરનાક કેવી રીતે છે, ચાલો સમજીએ. ખાલી પેટે નહાવું. જ્યારે કોઈ વડીલ આખી રાતના આઠ દસ કલાકના ઉપવાસ પછી સવારે ઉઠે છે, ત્યારે તેમના શરીરનું બ્લડ શુગર લેવલ એટલે કે ગ્લુકોઝ પહેલેથી જ ખૂબ નીચું હોય છે. શરીરમાં ઊર્જા ઓછી હોય છે. એવામાં જો તેઓ સીધા ઠંડા કે સામાન્ય પાણીથી નહાવા જાય છે, તો શરીરનું તાપમાન અચાનક ઘટવાથી બ્લડ પ્રેશર પણ ઝડપથી ઘટી શકે છે, જેને વેસોવેગલ શોક પણ કહી શકાય. આનાથી મગજને લોહી મળતું અટકે છે, તીવ્ર ચક્કર આવે છે, આંખે અંધારા છવાઈ જાય છે અને વ્યક્તિ બાથરૂમમાં જ બેભાન થઈને ઢળી પડી શકે છે.
બે, જમ્યા પછી તરત નહાવું. આનાથી બિલકુલ ઉલટું, જ્યારે આપણે ભરપેટ ભોજન લઈએ છીએ ત્યારે આપણું પાચનતંત્ર સક્રિય થાય છે. શરીર પોતાની બધી જ ઊર્જા અને લોહીનો મોટો પ્રવાહ પેટ અને આંતરડા તરફ મોકલે છે, જેથી ખોરાકનું પાચન થઈ શકે. એ સમયે હૃદય અને મગજ લો પાવર મોડ પર હોય છે. હવે કલ્પના કરો, આ જ સ્થિતિમાં તમે શરીર પર ઠંડુ પાણી રેડો છો. શરીરનું તાપમાન જાળવી રાખવા માટે લોહીનો પ્રવાહ અચાનક પેટમાંથી હટીને ચામડી તરફ દોડે છે. આનાથી પાચનક્રિયા ઠપ થઈ જાય છે અને સાથે જ હૃદય પર લોહીને બે અલગ અલગ જગ્યાએ પંપ કરવાનું બેવડું દબાણ આવે છે. આ સ્થિતિ નબળા હૃદય માટે હાર્ટ એટેકને સીધું આમંત્રણ આપે છે. તો સાચો ઉપાય શું છે? વડીલોએ સવારે ઉઠીને ક્યારે ભૂખ્યા પેટે ન નહાવું. પહેલાં હળવો નાસ્તો, જેમ કે એક કપ ચા કે દૂધ સાથે બે બિસ્કિટ અથવા તો થોડા મખાના કે ફળ ખાઈ લેવા. ત્યારબાદ અડધો કલાક વિરામ આપીને પછી જ સ્નાન કરવું અને ભરપેટ ભોજન કર્યા પછી ઓછામાં ઓછો એકથી દોઢ કલાકનો સમય શરીરને પાચન માટે આપો, ત્યારબાદ જ સ્નાન કરવા જાઓ.
ભૂલ નંબર બે, ઠંડા પાણીનો સીધો માથા પર પ્રહાર. આજે પણ આપણા ઘણા વડીલો એવી માન્યતા ધરાવે છે કે ઠંડા પાણીથી નહાવાથી જ શરીરમાં અસલી સ્ફૂર્તિ આવે છે. યુવાનીમાં આ વાત કદાચ સાચી હશે, પણ વૃદ્ધાવસ્થામાં આ આદત જીવલેણ બની શકે છે. ખાસ કરીને સવારે ઉઠતાની સાથે જ શાવર ચાલુ કરીને સીધા માથા નીચે ઊભા રહી જવું અથવા ઠંડા પાણીની આખી ડોલ સીધી માથા પર રેડી દેવી એ હૃદયને ઇલેક્ટ્રિક શોક આપવા બરાબર છે. તે ખતરનાક કેવી રીતે છે? આપણું શરીર એક નિશ્ચિત તાપમાન પર કામ કરવા ટેવાયેલું હોય છે. જ્યારે માથા પર, જે મગજની સૌથી નજીક છે, અચાનક ઠંડુ પાણી પડે છે, ત્યારે મગજને તીવ્ર આંચકો, શોક લાગે છે. શરીર આને ઇમરજન્સી સમજે છે અને શરીરની ગરમી બચાવવા માટે મગજ અને ગરદનની લોહીની નળીઓને તીવ્ર ગતિથી સંકોચી દે છે. નસો સંકોચાવાથી લોહીને આગળ વધવા જગ્યા નથી મળતી, જેનાથી બ્લડ પ્રેશર સેકન્ડોમાં જ ખતરનાક સ્તરે વધી જાય છે. આ અચાનક આવેલો પ્રેશરનો ઉછાળો મગજની કોઈ નબળી નસને ફાડી શકે છે, બ્રેન હેમરેજ અથવા હૃદયના ધબકારા અનિયમિત કરીને હાર્ટ એટેક લાવી શકે છે. ઘણા કિસ્સાઓમાં આ આઘાત કેટલો ગંભીર હોય છે કે વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ જાય છે. તો સાચો ઉપાય શું છે? આપણા આયુર્વેદ અને વિજ્ઞાન બંને કહે છે કે સ્નાનની સાચી શરૂઆત હંમેશા શરીરના નીચેના ભાગથી થવી જોઈએ. પહેલાં પગના પંજા પર પાણી નાખો, પછી ધીમે ધીમે ઘૂંટણ, સાથળ અને કમર પર પાણી રેડો. ત્યારબાદ હાથ, ખભા અને પેટ ભીના કરો. શરીરને તાપમાન સાથે સેટ થવાનો સમય આપો અને છેલ્લે જ માથા પર પાણી નાખો. આનાથી શરીરને થર્મલ શોક નથી લાગતો. પાણીનું તાપમાન ખૂબ મહત્વનું છે. વડીલો માટે બરફ જેવું ઠંડુ કે ઉકળતું ગરમ બંને પાણી ઝેર સમાન છે. તેમના માટે હંમેશા હૂંફાળું પાણી જ શ્રેષ્ઠ અને સૌથી સુરક્ષિત છે.
ભૂલ નંબર ત્રણ, બાથરૂમમાં જરૂરિયાત કરતાં વધુ સમય વિતાવવો. કેટલાક વડીલોને લાંબા સમય સુધી, લગભગ વીસ મિનિટથી અડધો કલાક સુધી બાથરૂમમાં બેસીને આરામથી નહાવાની આદત હોય છે. તેમને લાગે છે કે આમ કરવાથી દિવસભરનો થાક ઉતરશે, પણ હકીકતમાં આ આદત શરીરને અંદરથી નબળું પાડે છે અને જોખમ વધારે છે. તે ખતરનાક કેવી રીતે છે? જ્યારે શરીર વધુ સમય સુધી, એટલે કે દસથી પંદર મિનિટથી વધુ પાણીના સંપર્કમાં રહે છે, ત્યારે શરીરની ગરમી ધીમે ધીમે પાણીમાં જવા લાગે છે. આનાથી શરીરનું તાપમાન ઘટવા લાગે છે, જેને હાઇપોથર્મિયાની શરૂઆત કહેવાય છે. શરીર ઠંડુ પડતા શરીરને ગરમ રાખવા અને લોહી પંપ કરવા માટે હૃદયને બમણી મહેનત કરવી પડે છે. તેના પર દબાણ વધે છે. બીજું, જો બાથરૂમ બંધ હોય અને ગરમ પાણીનો શાવર લાંબો સમય ચાલુ રહે, તો આખા બાથરૂમમાં વરાળ ભરાઈ જાય છે. આ વરાળ હવામાનમાં ઓક્સિજનનું સ્તર ઘટાડી દે છે, જેનાથી ગૂંગળામણ, શ્વાસ ચડવું, ચક્કર આવવા અને બેભાન થવાનું જોખમ રહે છે. તો સાચો ઉપાય શું છે? વડીલોએ પોતાનો સ્નાન કરવાનો સમય પાંચથી દસ મિનિટ સુધી જ મર્યાદિત રાખવો જોઈએ. તેમના માટે ઝડપી અને અસરકારક સ્નાન જ સૌથી સુરક્ષિત છે. શક્ય હોય ત્યાં સુધી બાથટબમાં લાંબો સમય બેસવાને બદલે ઊભા રહીને શાવર કે ડોલથી ઝડપથી સ્નાન કરવું વધુ હિતાવહ છે.
ભૂલ નંબર ચાર, સ્નાન માટે અયોગ્ય સમયની પસંદગી કરવી. ઘણા વડીલો શિસ્તના ભાગરૂપે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે વહેલી સવારે ચાર કે પાંચ વાગે ઉઠીને નહાઈ લે છે, તો કેટલાક લોકો રાત્રે સૂતા પહેલાં નહાવાનું પસંદ કરે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ યોગ્ય હોઈ શકે છે, પરંતુ સાહીઠ વર્ષ પછી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ બંને સમય હૃદય માટે ખૂબ જ જોખમી છે. તે ખતરનાક કેવી રીતે છે? એક, વહેલી સવારે. સવારના ચારથી છ વાગ્યાનો સમય એવો હોય છે જ્યારે આપણું બ્લડ પ્રેશર કુદરતી રીતે જ મોર્નિંગ સર્જ પર હોય છે, એટલે કે થોડું વધેલું અને અનિયંત્રિત હોય છે. એવામાં ઠંડા કે હૂંફાળા પાણીથી નાહવાથી શરીરને જે આંચકો લાગે છે તે હૃદય અને મગજ પરનું દબાણ બમણું કરી દે છે. બે, મોડી રાત્રે. રાત્રે સૂવાના સમયે નાહવાથી શરીરનું તાપમાન અચાનક ઘટી જાય છે, જે હૃદય અને મગજમાં લોહીના પરિભ્રમણને અસર કરી શકે છે. વળી જે વડીલોને સાંધાના દુખાવા, એટલે કે આર્થરાઇટિસ કે શ્વાસની તકલીફ હોય, તેમની સમસ્યા રાતની ઠંડકને કારણે વધી શકે છે. તો સાચો ઉપાય શું છે? વડીલો માટે નહાવાનો સૌથી શ્રેષ્ઠ અને સુરક્ષિત ગોલ્ડન ટાઈમ સવારે સૂર્યોદય થયા પછીનો છે, એટલે કે સવારે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યાની વચ્ચેનો. આ સમયે વાતાવરણમાં થોડી ગરમી આવી ગયેલી હોય છે અને શરીરનું તાપમાન પણ સ્થિર હોય છે. જો કોઈ મજબૂરીવશ રાત્રે નહાવું જ પડે તો ખૂબ જ હળવા ગરમ પાણીથી અને માત્ર બે ત્રણ મિનિટમાં જ સ્નાન પતાવી લેવું જોઈએ. ભૂલ નંબર પાંચ, સ્નાન કર્યા પછી તરત જ શારીરિક શ્રમ કરવો. આ એક એવી છુપી ભૂલ છે જેના પર ભાગ્યે જ કોઈનું ધ્યાન જાય છે. મોટા ભાગના વડીલો નહાઈને સીધા જ બીજા કામોમાં લાગી જાય છે, જેમ કે પૂજા કરવા બેસી જવું, ભીના કપડાં ધોવા, ઘરમાં કચરા પોતા કરવા કે બગીચામાં જઈને છોડને પાણી આપવા જેવા કામોમાં લાગી જવું. આ આદત હૃદય માટે અત્યંત જોખમી છે.
તે ખતરનાક કેવી રીતે છે? નહાયા પછી શરીરનું તાપમાન થોડું ઘટતું હોય છે અને આરામ મેળવવા માટે લોહીની નસો હળવી એટલે કે પહોળી થયેલી હોય છે. બ્લડ પ્રેશર સામાન્ય કરતાં થોડું ઓછું હોય છે. આવી રિલેક્સ સ્થિતિમાં જો તમે તરત જ કોઈ શારીરિક શ્રમ કરો છો, જેમ કે ઝૂકીને કામ કરવું કે વજન ઉઠાવવું, તો હૃદયને આખા શરીરમાં લોહી પહોંચાડવા માટે અચાનક ખૂબ જ જોર લગાવવું પડે છે. આના કારણે શ્વાસ ચડી શકે છે, હૃદયના ધબકારા અનિયમિત થઈ શકે છે, છાતીમાં દુખાવો એટલે કે એન્જાઇના ઉપડી શકે છે અને કેટલાક કિસ્સાઓમાં વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે. તો સાચો ઉપાય શું છે? નહાયા પછી પંદરથી વીસ મિનિટનો કુલિંગ ડાઉન બ્રેક લેવો ફરજિયાત છે. આરામથી ખુરશી પર બેસો, શરીરને ટુવાલથી બરાબર સૂકવો અને હળવા સુતરાઉ કપડાં પહેરો. આ સમય દરમિયાન તમે એક કપ ગરમ ચા, હળદરવાળું દૂધ કે હૂંફાળું પાણી પી શકો છો. જ્યારે શરીરનું તાપમાન અને બ્લડ પ્રેશર સામાન્ય થઈ જાય ત્યારબાદ જ બીજા કામોની શરૂઆત કરો. મિત્રો, આ પાંચ ભૂલો દેખાવમાં ભલે નાની અને સાવ સામાન્ય લાગે, પણ તેની અસર ખૂબ જ ગંભીર અને જીવલેણ છે. આપણે સૌએ એ વાત સ્વીકારવી પડશે કે આપણા ઘરના વડીલો, આપણા માતા પિતાનું શરીર હવે યુવાની જેવું નથી રહ્યું. તેમનું હૃદય નાજુક છે, તેમની નસો કમજોર છે. આવી સ્થિતિમાં આપણી એક નાની બેદરકારી કે આપણું અજ્ઞાન તેમના માટે જીવનું જોખમ બની શકે છે. યાદ કરો, જ્યારે આપણે નાના હતા ત્યારે આ જ માતા પિતાએ આપણો હાથ પકડીને આપણને સાચવ્યા હતા. આપણને કેવી રીતે નવડાવવું, શું ખવડાવવું, દરેક નાની નાની વાતનું ધ્યાન રાખતા હતા. આજે જ્યારે તેઓ વૃદ્ધ થયા છે ત્યારે હવે આપણી નૈતિક જવાબદારી છે કે આપણે તેમનું ધ્યાન રાખીએ. આ વિડિયો તેમને એકલામાં પ્રેમથી બતાવો. તેમને આ બધી વાતો ગુસ્સાથી નહીં, પણ લાગણીથી સમજાવો. કારણ કે નહાવું એ માત્ર શરીરની સફાઈ નથી, એ આપણા વડીલોના સ્વાસ્થ્ય અને જીવન સાથે જોડાયેલો એક અત્યંત મહત્વપૂર્ણ મુદ્દો છે. મને આશા છે કે આ માહિતી તમારા અને તમારા પરિવાર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો તમને અમારી આ મહેનત અને જાણકારી સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક આપીને અમારો ઉત્સાહ ચોક્કસ વધારજો. અને હા, આ વિડીયોને તમારા પરિવારના વોટ્સએપ ગ્રુપમાં અને તમારા દરેક મિત્ર સુધી પહોંચાડજો. શું ખબર, તમારું એક શેર કોઈના પિતા કે માતાનું જીવન બચાવી શકે. હવે મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમારા ઘરમાં વડીલો આમાંથી કઈ આદતનું પાલન કરે છે અને આ વિડીયો જોયા પછી તમે તેમને પ્રેમથી શું સમજાવશો, અને આ વિડીયો દુનિયાના કયા ખૂણેથી, કયા શહેર કે ગામમાંથી જોઈ રહ્યા છો તે પણ જણાવજો. તમારા પ્રતિભાવો જ અમારી સાચી પ્રેરણા છે. તો મિત્રો, ફરી મળીશું એક નવી અને ઉપયોગી સ્વાસ્થ્યવર્ધક માહિતી સાથે. તમે સૌ તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.